ડ્રગ્સના કાળા કારોબાર પર મહત્વની કાર્યવાહી ગુજરાત તથા રાજસ્થાનમાં કરવામાં આવી. તો ગુજરાત ATS અને NCBના સંયુક્ત ઓપરેશન હેઠળ ગાંધીનગરના પીપળજમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ. તો ગુજરાત અને રાજસ્થાન મળીને 3 જગ્યાઓ પર દરોડા પાડવામાં આવ્યા, જેમાંથી 10થી વધુ આરોપીઓની ધરપકડ કરાઈ છે. ગાંધીનગરના પીપળજમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ, જેમાં વિવિધ પ્રકારના ડ્રગ્સ માટેનું રો મટીરીયલ તૈયાર કરવામાં આવતું હોવાની માહિતી મળી છે. અહીં તૈયાર થતા ડ્રગ્સને રાજ્ય તથા અન્ય દેશોમાં બહાર મોકલવામાં આવતા હોવાની માહિતી પણ સામે આવી છે.
જેમ મેં આપને વાત કરી કે આપણે આ જે માહિતી મળી હતી એ માહિતી આશરે 1.5થી 2 મહિના પહેલાં મળી હતી અને આ પ્રકારનું જ્યારે પણ કેસ કરીએ એટલે ઇન્ફોર્મેશન ડેવલપ કરવામાં, જગ્યા લોકેટ કરવામાં, માણસોને લોકેટ કરવામાં, કોણ શું કરી રહ્યા છે, ટ્રાન્ઝેક્શન શું થઈ રહ્યા છે, એ આખી ડિટેલ્સ આપણે કરીએ છીએ. એટલે એમાં 1.5થી 2 મહિનાથી આ કામગીરી ચાલતી હતી અને 1.5થી 2 મહિનાના પરિશ્રમ પછી આ પરિણામ આપણને સફળતા મળી છે. અને એમાં બીજા લોકો પણ એમાં કદાચ આરોપી તરીકે તપાસ દરમિયાન નીકળશે એટલે એ લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે. પણ એ વાત નક્કી છે કે આ પ્રકારની આખી જે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ છે એ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં એક્સપર્ટીઝની પણ જરૂર હોય. આપણે જાણીએ છીએ કે આ પ્રકારની જે કામગીરી છે એમાં અમુક બાબતો અમુક તબક્કાએ કોન્ફિડેન્શિયલ રાખવાની હોય છે, એટલે એમાં આપણે બહુ ચર્ચા નહીં કરીએ. પણ 2 બ્રોમો 4 મિથાઇલ કરીને 4 મિથાઇલ કરીને એક રો મટીરિયલ હોય છે, જે રો મટીરિયલનાથી આ બધી મેન્યુફેક્ચરિંગ. મેં અગાઉ તમને વાત કરી એ પ્રમાણે મેઇન આરોપી આ મનોહર કરસનદાસ એનાની રહેવાસી થલતેજ અને કુલદીપસિંહ ઉર્ફે કુંચા રહેવાસી પીપળજ ગાંધીનગર.